હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ sky, welcome to my YouTube channel Morning with KP તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે બપોરના 11:30, સવારના સાડા, અત્યારે તારમાં કેમ આવી ભૂલો થતી હશે? વાગ્યા છે સવારના 11:30 ને મોસમ આજે વાદળ છાયું છે, મતલબ તડકો નથી. તો ઉઠી ગયા છીએ, રેડી થઈ ગયા છીએ અને હવે આપણે જવાનું છે દુકાન પર, શોરૂમ પર. સ્ટોક આવ્યો છે નવો, એને મિલાવવાનો છે, બરાબર? કે જો સ્ટોક એકઠો કરવો પડશે. ગાડીમાં સાલી હવા ઓછી છે, પુરાવવી પડશે આજે. આજે પુરાવી દઉં પહેલાં, ભૂલ્યા વગર પહેલાં હવા પુરાવી દઉં. એ ભૂલી જાઉં છું રોજ, 2 દિવસથી યાદ છે મને પણ. ચલો let's go, આપણે જઈએ છીએ દુકાને હવે, બરાબર છે? ચાય વાય પીએ શાંતિથી, જોઈએ આજનો દિવસ આપણો કેમનો જાય છે. સ્ટોક આ ગયા હે અભી દુકાન કે અંદર, બરાબર છે? સો તમે આવી શકો છો. બહુ હેવી જીન્સો આવી છે, બહુ હેવી જીન્સો છે. આ બહુ ગજબ કલેક્શન છે. મને પોતાના આ વખતે બહુ ગમ્યું છે કે યાર કંઈક હેવી, કંઈક યુનિક વસ્તુ આ વખતે આની અંદર આવી છે. ને જોઈ શકો છો તમે સ્ટોક ટોટલ. આમાં અમારે આવું જ થાય, આમ આમ બધી લાઈનો કરી નાખીએ અમે, ફૂલે ફૂલ, આમ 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 આમ. બે સ્ટોક નીચે ખોલ્યા, એક બે ત્રણ ચાર જંબા અહીંયા પડ્યા. એટલે આમ આવું બધું કરતા હોઈએ છીએ એમ ઇન શોર્ટ. એટલે બધું સ્ટોક નાખીએ છીએ. તો વિઝિટ કરી શકો છો તમે અમારા સ્ટોરની. નિકોલમાં આવ્યો છે, અમદાવાદમાં. રક્ષાબંધન જન્માષ્ટમી પર આવવાનું તો ભૂલતા જ નહીં પાછા, કેમ કે આ બધું એનું કલેક્શન ધીમે ધીમે હવે આવવા માંડ્યું છે. ફટાફટ હવે મારે બધું નાખવાનું છે. તમારી જોડે વાતો કરવા રહીશ તો ટાઈમ પૂરો થઈ જશે, મને ખબર છે. પહેલાં બધું પતાવી દઈએ કામ ધંધો. સો હું અત્યારે છે ને એક આળસુ માણસને લેવા જઈ રહ્યો છું, બરાબર છે? હવે એ આળસુ માણસ કોણ હશે એ તો તમને સારી રીતે ખબર જ પડી ગઈ હશે કદાચ. ચલો કમેન્ટ કરો તમે મને કે હું એ આળસુ માણસ કોણ છે. આ વિડીયો સ્ટોપ કરીને કમેન્ટ કરજો, એવું નહીં કે વિડીયો જોઈ લીધા પછી કમેન્ટ કરજો કે આ હતું આળસુ માણસ. લેવા જાઉં છું એ આળસુ માણસને, બરાબર છે? એક નંબરનું આળસુ માણસ છે, એક નંબરનું. અને તમને અલગ જ અવતારમાં બતાવું. કેવા અવતારમાં? અલગ જ અવતારમાં અત્યારે બતાવું એને, બરાબર? એક નંબરની આળસુ તો એ છે જ. કહી દીધું કે એક નંબરની આળસુ છે એટલે તમને ખબર પડી જ ગઈ હશે. પણ જો કે સ્ટોપ કરીને કહેવાનું કીધું હતું, એટલે ત્યાં સુધી તમે સાચા દિલના માણસો હશો તો તમે સ્ટોપ કરીને કીધું હશે, કારણ કે આખો વિડીયો જોઈને કહેશો, બીજો તો કંઈ ફરક જાજો પડવાનો છે નહીં, બરાબર છે? એટલે હું એ કેસટ તમને બતાવું છું, નાટક કરતી કરતી આવશે, જોજો. એક તો છે અળવિતરું જ, ખબર છે તમને બહુ સારી રીતે, બરાબર? એમાં એમના નાટકો હોય આખા ગામના. એટલે હું તમને અત્યારે જસ્ટ બતાવું છું, પહોંચી ગયો છું.
ના આવે એટલે એ પાઇપ તમને બતાવવામાં આવશે. ઓકે, પાછું એમને લેવા મારે પેલું જઈને ઊભું રહેવાનું, એટલો તો હું નવરો અને એ કામ આગળ, બરાબર ને? કે મારે એમને લેવા માટે પહેલાંથી એડવાન્સમાં જઈને ઊભું રહેવાનું. હવે વહેલા આવે તો સારું એવું કામ છે. બૂમો કરતી હતી ક્યારની કે આવીને ઊભો છે, તું મોડું કર્યું છે આમ તેમ. હું આવીને 1.5 મિનિટથી ઊભો છું, હજુ સુધી એ આવી નથી રહી બે માળા નીચે ઉતરીને. અને પછી ટાઈમની બી પૂરી મને કહેશે, હો આમ છે ને તેમ છે ને ફલાણું છે ને ઢીકણો છે ને નવું નવું બધું મારે સાંભળવાનું. હું નવરો, બરાબર ને? અને હવે ક્યારે આવશે યાર? આ તો કકરાટ છે. આને હારું દર વખતે મારે આવું થાય, એનું ઊભું જ રહેવું પડે મારે. આ પોસાતું નહીં, હમણાં આવે એટલે લડી નાખું છું, બરાબર છે? હા, કહી દેજો એને જઈને કમેન્ટમાં કે આવું મોડું નહીં કરવાનું ભાઈ, જોડે ટાઈમ નહીં બહુ, બરાબર? મને વધારે વધારે ઊભો ના રાખવાનો એમ. હું મારું કામ મૂકીને આવ્યો એને લેવા. નવરી યારી છે. હવે તમને ભાઈ કે કોણ આવે છે આ દેખાય? આ ગોરથી જોવો આ માણસને. હવે આને એવો વેમ હશે, દર વખતે બ્રાઇડલ લુક તૈયાર થઈ જાય. હવે આને વેમ છે એવો કે હું આના જોડે ફરી લગ્ન કરીશ, એકને એક ભૂલ હું આના જોડે કરું એવું તમને લાગે છે? એકને એક ભૂલ માણસ કેટલી વાર કરે? જુઓ, અને કેટલો ખોલવો જ નહીં દરવાજો.
ખોલે તો હું તો જોરથી ખેંચીશ.
ટાઈમ કેટલો બગાડે છે મારો?
4 મિનિટ.
હે, કેટલી મિનિટ?
4.
હે,
4.
સમય છે નહીં મારા જોડે, બરાબર?
Okay sir.
આ તને કહી દીધું, સર સર ના કરે. આઈ મોટી. અને તને એવો વેમ છે, તું જ્યારે હોય ત્યારે આ બધું બ્રાઇડલ બ્રાઇડલ તૈયાર થઈ જાઉં છું કે હું તાર જોડે ફરી ફરી લગ્ન કરીશ.
માર નહીં કરવા તાર જોડે, બીજું કોક ગોતું છું.
મારે જ નહીં કરવા.
તાર જોડે નહીં કરવા ભાઈ.
તને એવો વેમ છે, જ્યારે ને ત્યારે તૈયાર થઈ થઈને આવી જાઉં છું.
વેમ વેમ કશું જ નહીં, પણ મારે બીજી વાર લગ્ન કરવા જ નહીં.
બીજી વાર તો કરવા મારે, પણ તાર જોડે નહીં કરવા.
હા, ના, મારે તો બીજી વાર નહીં કરવા, તારી હારે નહીં ને કોઈ નારે નહીં કરવા જ નથી બીજી વાર લગ્ન.
ના ના,
એક વારમાં બધા એક્સપિરિયન્સ થઈ ગયો.
જ્યારે હોય ત્યારે તૈયાર થઈ થઈને આવી જાય છે બ્રાઇડલની જેમ મોટી.
આ કેવું ગળું બધું ખાલી ખાલી લાગે. ચાલે, એકાદી જ્વેલરી શોરૂમમાં લઈ લે બકા.
જ્વેલરી શોરૂમમાં અલા ઊભી રે, હેડ લઈ જાઉં.
માં ફોન આપતો.
નબળો હાર લેતી નહીં એક કઈ, બરાબર?
નબળો લેવાનું થતો જ નહીં.
હા
અને લઈને ઘરે ના આવું ને તો તું મને કહેજે તો હું કિશન પટેલની વાઈફ નહીં.
હા,
હા, લઈને ઘરે ના આવું તો.
નબળો એક હાર લેવાનો નહીં તારે. કેવો નબળો, બરાબર? ભૂલ ના પડવી જોઈએ સેજ જઈ.
ઓકે સર, ચલો અભી અભી મેરા બીટીએસ શૂટ કરે.
લઈ જાઉં છું આને હું પેલા હારમાં. એમ વ્લોગ તો આપણે બનાવવા નથી, લોકો ગાળો દે છે.
એ જ કરું છું અત્યારે બીટી. અરે હું તો ભૂલી ગઈ આમ આમ કરવાનું.
હા, તો 21 દિવસ થયા આપણે વ્લોગ બનાવે.
ચાલ હવે બંધ કર તારું, તો હું ચાલુ કરું.
દેખાય તને?
અનંત જ્વેલરી में.
જા લઈ લે, જે તારે જોઈતું હોય લઈ લે, જા.
सो अभी उधर जाके मेरे को जो पसंद आए।
હા બરાબર.
Okay sir.
આ છે આપણા મિત્રનો જ શોરૂમ છે, બરાબર? હા, અનંત ઝવેરી આપણા દુકાનમાં બાજુમાં જ છે એમ. જે જોઈતું હોય તું લઈ જ લે, મોજ કર.
અને પછી બિલ લેવા બાજુમાં જ આવશે.
નહીં આવે, નહીં મળે બિલ એમ કહી દેજે, બરાબર?
કિશન, બહુ જ ભીડ છે, ફોન કરે.
એમાં ટેણી ફોટો શૂટ એન્ડ ઓલ
એ કેવો શૂટ કરજે.
શૂટિંગ, બરાબર છે. આ બધી કેસેટો શૂટ કરી રહી છે. આના જોડે શરત લાગી ગઈ છે. ઉન્નતિના બ્લોગમાં જઈને જોઈ લેજો શું શરત લાગી ગઈ છે. હા, આજ માણસ જોડે, આજ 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 આ બંને, આ બંને એક નંબરના નવરા છે બે. હે રાજુભાઈ?
અને એને એકને કલર નહીં લાગતો ગોલ્ડનમાં, સાડી ને બધું એક નહીં લાગતું.
હે એક લાગે નહીં, ગોલ્ડન ગોલ્ડન કપડાં પહેરી દીધા નહીં એણે, Golden girl.
ગોલ્ડન.
ઉન્નતિને તેમ હશે કે પાછળથી પેલું નહીં ચક્ર.
વાંધો ચક્ર છે.
હા, સારું સારું.
આ
મને ધંધે લગાડી દીધો તો હમણાં બધી લાઇટો પકડાઈ દીધી હતી. बिहाइंड the scene देख सकते हो आप. इस शूट के पीछे अगर ये जो जो कुछ आएगा वो मैं आपको दिखाऊंगा. देखिए, गौर से देखिए इस इंसान को आप. અરે ઊંઘ જ આવે છે આ માણસ.
सोना पहन के सो रही, सो उबासिया ही ले रही है ये.
તું પહેલાં વિચાર લે તાર શું બોલવું છે ને, બરાબર? પછી આગળ વાત કર.
બોલી દીધું.
હા, અને પેલા કાકા જોઈએ જોઈએ જોઈએ, આપણા મિત્ર છે પાછો, એમ ખાસ મિત્ર. આપણે ચા બનાવે એક નંબર અને પીવડાવે આપણને. સાફ કરી દેજે કમ્પ્લીટ નથી.
ક્યારની આવો.
बिटवीन शूट्स ये सब लोगों को नाश्ता प्रोवाइड कर दिया है मैंने. देखो
મારામાં તો લે વિડીયો.
હે બધું હું લઈને આવ્યો એટલે પછી હું મારામાં જ ઉતારું ને યાર. નથી આવું બધું, તને ખબર નહીં?
લાઈટ કર દે ત્યાંથી પહેલા.
ના થાય લાઇટો બાઇટો, લાઇટ બિલ આવે બહુ, ખબર પડતી નહીં. અને જોયું, thank you કહી દે.
Thank you.
હા એમ.
गाइस, किशन, मैं थक गई थी तो किशन मेरे लिए खाना लेके आ गया और यस, ये चॉकलेट भी लाया है क्योंकि मेरे को यहाँ पे चांदी पड़ी अंदर, तो किशन को पता है, तो उसको लगा कि शायद मेरे को तीखा लगेगा
ચોકલેટ લાવી તો બોલ. હા, અરે એ રામા જ બોલે. જોયું મારામાં? જોયું જોયું ને તમે? જોયું ને? જોયું ને?
तो लेके आया गाइस मेरे लिए यार.
હા, જોયું ને ગાઈઝ?
आज तक तो तुझको मैंने 21 डेज तक तुझको क्या दिया है? कंटेंट दिया है. अभी खुद का कंटेंट तो निकालो कि नहीं?
તે સહી હે ભાઈ. ઓ પાર્ટી, ક્યાં જવું તાર? ગાડી ના ખોલું તું જો આય તો કરી. ગાડી ખોલવામાં નહીં આવે. પડે પડે એમાં કોક મળી ગયું છે એને.
ખોલું, ખોલ્યું ખોલ્યું ખોલ્યું. અકળાઈ જતી રહ્યું નથી, અકળાઈ છેવટે જતી રહી છે અહીંયાથી. ચલો ભાઈ, અકળાઈ છે, ડાયરેક્ટ દુકાનમાં આવી ગઈ છે. જો એનો ગાળો દે મને, લોક કરી દે તો મારી દુકાનમાં લોક ના કરે. ખોલ દે, ચાવી છે. ઓ બાપા પર ના જાય, કઈ દે સુરેશ અંબાલાલ ને. હો હા, સુરેશ અંબાલાલ તમને શું કીધું? તાર બાપાની દુકાન છે એમ. આણે ખોલ ખોલે બાડી, છૂટા નહીં મારી દુકાનમાં, છૂટા નહીં. બહાર નીકળ, તું બહાર નીકળ. ક્યાં બેહી ગઈ છું? ચાલ ઊભી થા, ચાલ ભાગ અહીંયાથી. ડોળા કાઢે તને લાગે ઊભી છે બાડી. ઓ બાડી, હવે લવલી જોડે ખોલાવડાવી લઉં છું. ખોલ દરવાજો. તારે ખોલવો છે? તારે દરવાજો ખોલવો છે? તારે દરવાજો ખોલવો છે કે નહીં ખોલવો? ખોલવો છે? વોટસન દરવાજો ખોલે. એક કઈ પગાર નહીં આલું, યાદ રાખજો. એક બે બધા. દરવાજો ખોલ, દરવાજો ખોલ ને. તાર નહીં ખોલવો ને? સારું, તેલ લેવા જાઓ બે, તેલ લેવા જાઓ. હા, આયા મોટા નવરાઓ.
કેમ ખોલ્યો ખબર હે? તાર ગાડીમાં કપડા લેવા તે.
દરવાજો કેમ નતો ખોલ્યો?
ટ્રાન્સપરન્ટ હશે એકની અંદર, ચાલ નીકળ.
દરવાજો કેમ નતો ખોલ્યો? ચાલ નીકળ વાળી.
એકની અંદર રેડ હશે.
બધા એક વાર તો બધા.
ગોગલ્સ મેં પહેર્યા જ નહીં, it's my specs, okay.
અરે હા યાર, Specs and all પેલું છે ને, એના વગર દેખાય નહીં, એ તો બધા સીધા કરી દીધા હવે. હે સો તમે બધા મને કમેન્ટ કરી દીધી, કિશનભાઈ હેર કટ કરાવી નાખો અને બિયર સરખી કરાવી નાખો.
બેકારના હેર લાગે છે સાવ third class. Thank you guys. હું વર્ષોથી કહું છું પણ મારું કોઈ માનતું નહોતું, તમે કીધું એટલે માન્યું.
મોટા કરવાના છે, મોટા કરવાના છે. કપાવા તો હું આજે નથી આવ્યો, બરાબર છે?
પણ ગંધારા, સાવ સાવ ગંધારા એટલે કે અલગ ગરબા.
રિતેશ દેશમુખ જેવા કરવાના છે. ધુમાડા ઉગાડી દીધા છે મારા ભાઈએ ફૂલ. આખું આખું સલૂન તે ધુમાડા વાળું કરી નાખ્યું. બોલ, મારે શું કેવું કે ભાઈ તમે બધા કહેતા હતા એટલે હેર સ્ટાઇલ હરખી કરાવી દઈએ ને ભાઈ. હા ભાઈ, બળાઈ છે ભાઈ, ધુમાડા કરી નાખ્યા છે તો જો કેવું ગજબ ધુમાડા કાઢે છે. ઓહો ભાઈ, ત્યાં બધું એકદમ સ્ટ્રેટ સ્ટ્રેટ તો કરી નાખ્યું છે. હવે વોશ થાય એટલે ખબર પડે મને. મેરી જિંદગી તેરે હાથ મેં હૈ.
થઈ જશે ને? આ ક્રિસ 3 જેવા વાળ લાગે મારા, ઋતિક રોશન જેવા. જોઈએ ભાઈ, કંઈક કેવું લાગે છે. આમ તો આ તો મસ્ત લાગાડું ને.
આવા નહીં.
અરે ખબર છે મને કે નહીં રે, પણ વાત છે પાછળથી સ્ટ્રેટ રહે તો લાગશે સારા એમ. કહેવાનો મતલબ મારો એવો છે. ત્યાં કેમ એવું કીધું એમ બોલ, કે લગાવવું હોય તો લગાવે, મારે શું એમ.
શું કે એવું મને
પેલું સીરમ.
અરે હજુ દુકાને જ છું.
રવિભાઈ ઝઘડો કરાવે છે, હું નહીં બોલી, હું નહીં બોલી.
મેં સાંભળ્યું ત્યાં.
ના, મેં એમ કીધું, મેં તો અરે તમે લોકો યાર અઘરું કામ સોંપો છો મને, એવું કીધું મેં. એમ કીધું લગાવ.
ખોટાડી એક નંબરની.
અરે થોડી વારમાં નીકળું છું.
બોલીશ નહીં જા.
ઓહ,
કેવું કર્યું મર્દ કો દર્દ નહીં હોતા.
અરે આ ભલે ચાલુ રહ્યો.
ઓ બાપા નહીં, ઓ ઓ વાગે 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 વાગે. હું તો નહીં કરતી એવું.
તને માર્યું જ નહીં મેં જોરથી. રિતિક રોશન જેવા વાળ કરાવી નાખ્યા છે પાછળથી, ક્રિસ 3 જેવા, બરાબર?
ઓકે.
એટલે હવે બોડી જેવી બનાવવાની शुरुआत हो चुकी है मेरी जान।
ઓ my God,
हाँ, अब सिर्फ देखना बाकी है। देखो ऋतिक रोशन જેવા કરે ને મેં પાછળથી, જો છે ને નહીં ક્રિસ.
હે ભગવાન, રિતિક રોશનના ડિવોર્સ થઈ ગયા છે કિશન.
ઓ મારે તો આલી જ દેવા છે. લે પતે એક કામ થાય. આમ
એની નવી ગર્લફ્રેન્ડ જોઈ પણ ચોમડી એવી છે.
આપણે તો જોઈને પટાવશું, ટેન્શન ના લે તું. આવી ગઈ છે ખાવા માટે. 17 વસ્તુ વિચારે કે ખાવાનું શું ખાવું.
હા બોલ.
Actually, I'm very conscious about my health, my physique, and oh, actually, oh my God.
hello. હા બેટા. એ નહીં હે, એ નહીં હે.
લે, લેતી જા, લેતી જા, લે your physique and all.
Yaar, we have to get some paneer now.
Manchurian ખાવા છે?
યાર,
હા, મિત્ર આપણો
નૂડલ્સ, મોમોઝ.
મોમોઝ ખાવા છે.
હલો,
એવું ના ખવાય પેલું ઉંદર જેવું.
એક ચીઝ મોમોઝ.
ગાઈઝ, વાગી ગયા છે રાતના 1:30. મેં જસ્ટ ઉન્નતિને ઉતારી મેં. હવે હું જઈશ ઘરે. ઘરે જઈને આ વ્લોગને એડિટ કરીશ, એડિટ કરીને પછી સૂઈ જઈશ. હેર સ્ટાઇલ કરાવી નાખી છે, મતલબ કટ નહીં કરાયા મેં, મતલબ રફ થઈ ગયા હતા થોડો, એટલે એને થોડા વ્યવસ્થિત મેં સ્મૂથ ને સ્ટ્રેટ જેવું થોડું ઘણું કરી નાખ્યું છે, બરાબર સારું લાગે એમ કહેવાનો મતલબ. તમે હડતા હતા ને બધા, એટલે મેં કરાવી નાખું, પછી થોડી ઘણી બિયર્ડ વ્યવસ્થિત કરાવી દીધી. સો ઘરે જઈશું, જઈને સૂઈ જઈશું. આજનો દિવસ રહ્યો, બહુ મજા આવી ગઈ આજના દિવસમાં. બધા નાટકો થયા, તાલ થયા, એમાં આ બાડી શૂટ કરવા આવી હતી, લાખો દિવસ એણે બગાડ્યો નવરીએ. So bye bye, good night. અને હા ભાઈ, હવે તમારા ઉન્નતિના બ્લોગ રોજ આવતા ચાલુ થઈ જશે આજથી, કે લડી લડીને હવે ચાલુ તો કરાવડાય છે. Okay, so bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ.